તો આ તરફ નસવાડીમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે થઈને ત્યાંના રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હરિપુરા વદેશિયા પાસે કોઝવે પાણીમાં ગરકાવ થયો છે, ત્યારે કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. લગભગ પાંચ જેટલા અલગ અલગ ગામને જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને જ્યાં સુધી પાણી ન ઉતરે ત્યાં સુધી લોકોને હાલાકીનો સામનો કરવો પડશે.
અડધો કલાક ઊભા તાકી રહ્યા છે કહેવાય, પાણી બહુ આવી રહ્યું છે કહેવાય, એટલે હજુ થોડી વાર લાગે એવું છે. પાણી બહુ જાય છે. અમે અમુને મોટું નારું બની જતું હોય તો બહુ સારી વાત, પાણી તળે સરકી જાય અને આપણે ઉપર સરકી જઈએ. એમ્બ્યુલન્સને આવવું હોય તો અહીંયા ઊભા રહેવું પડે, કોઈ કોઈ ઇલાજ નહીં.
છોટાઉદેપુર જિલ્લામાં જે રીતે ધોધમાર વરસાદ પડ્યો છે અને દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ બરોલીથી ખાસ કરીને હરિપુરા વદેશિયાનો આ મુખ્ય માર્ગ છે. અંદાજિત ત્રણ કિલોમીટર માર્ગ છે અને ઉપર આગળ જવા જઈએ તો પાંચથી વધુ ગામડા આવે છે. પરંતુ જોઈ રહ્યા છો, આ લો લેવલનો કોઝવે છે, એની ઉપરથી હાલ પાણી જે રીતે ધોધમાર જઈ રહ્યું છે, જેને લીધે ખાસ કરીને આ રસ્તો છે એ અવર જવર માટે બંધ થઈ ગયો છે. ખાસ કરીને વાત કરીએ તો જે રીતે આ અહીંયા જે ડેરી છે, એ ડેરીમાં ખાસ કરીને દૂધ ભરવા માટે જે અહીંયાથી જાય છે, આ જ રીતે વાહન ચાલકો છે તે હાલ તો જઈ શકતા નથી. ખાસ કરીને વાત કરીએ તો હવે અહીંયા એકસો આઠ પણ આવી શકતી નથી. અવરનવર અહીં સ્થાનિકો દ્વારા અહીંયા લો લેવલનો કોઝવે સ્લેબડન બનાવવા માંગ કરી છે, પરંતુ આજ દિન સુધી સ્લેબડન બનાવવામાં આવ્યો નથી. હાલ તો જે રીતે નસવાડી તાલુકામાં સતત વરસાદ હાલ પણ ચાલી રહ્યો છે, જેને લીધે હાલ રોડ રસ્તા આ જ રીતે પાણીથી એની ઉપર ઓવરટોપિંગને લીધે બંધ થઈ પડ્યા છે. ઇરફાન મહેમાન, SandeshNews, Chhota Udepur.